વાલા દીકરાઓ, મારી લાડલી દીકરીઓ, આજે ખરેખર આંસુ આવે તમારો પ્રેમ જોઈને. આપ સપનું હતું કે ભાઈ પ્રેમજી જેઠા એ મારા ગેટ બાપા હતા, મેઘભાઈ પ્રેમજી જેઠા મારા ગેઢીમાં હતા, કેશુલાલ પ્રેમજી જેઠા મારા બાપે થતા ને કાનજીભાઈ પ્રેમજી પટેલ એ મારા બાપ થતા, અરવિંદ કાનજી મારા ભાઈ થતા. ને આપણે એ લોકોને યાદ કરી આવા પ્રસંગમાં. મારી બે માં છે, રતનબેન ને વેલીબેન. ખરેખર એ લોકોએ જે મહેનત કરી, અમે તો સોના નિશાનીમાં જન્મ્યા છીએ. એ લોકોની મહેનત ને એ લોકોની ઈચ્છા, આપણે એ 5 સ્વર્ગવાસી હતી, એમના નામના અમે 5 વર્ષ પહેલાં નક્કી કર્યું કે 100-100 કરોડ આપણે વાપરવાના. આ તમે સંચાલન જોવો છો એ 150 કરોડનું છે. અમદાવાદમાં 2 ગર્લ્સની હોસ્ટેલ ને બોયઝની હોસ્ટેલ જૂન સુધી પતી જશે. તેમાં 500 ને 500 છોકરી, 1000 છોકરીની વ્યવસ્થા હશે ને 1000 છોકરાની વ્યવસ્થા હશે. કંપાલામાં આપણું કાંઈ મંદિર જ હતું નાનકડું, ને સેશલમાં અને મોરેશિયસમાં કામ ઓછા થવાથી બધા માણસો કંપાલા શિફ્ટ થયા હતા. ને સારું હતું એ લોકોનું કે આજે 3500ની વસ્તી છે કંપાલા યુગાન્ડામાં, ને એમનો સમાજ, સ્કૂલ, સરસ મજાનું મંદિર, એ બધું એ તૈયાર કર્યું. એમાં 200 કરોડ આપણે એમાં વાપર્યા. હું તો નાના ગામમાંથી આવું છું, કલકત્તા, ફોટડી ગામ કહેવાય, ફોટડી સિટી. ત્યાંથી બધું આપણે નવુંસર કરી દીધું મંદિર, આ હતી એનું કમ્પ્લીટ એ વ્યવસ્થિત થઈ ગયું. આપણે મોમ્બાસા નાનું ગામ છે 1500નું, પણ હવે ત્યાં ફેસિલિટી થઈ ગઈ સ્કૂલની, સમાજની, એને 50 કરોડ થઈ ગયા. આ બધું ફૂલ મળી 500 કરોડ વપરાણા.
એ કેના વાસ્તે વાપર્યા? કે આપણી દીકરી ને દીકરા વાસ્તે. મંદિર એ આપણું બાપ છે, સમાજ એ આપણી માં છે, એટલું ખ્યાલમાં રાખવાનું. આજે છોકરાઓ 850 છોકરાઓ છે ને હમણાં સુધી જ્યારથી સ્કૂલ ચાલુ થઈ 6000 છોકરાઓ એ સ્કૂલમાંથી ભણીને ગયા છે, એમના સંસ્કાર લઈને. છોકરીઓ અહીંયા આ કમ્પાઉન્ડમાં ને જૂની છાત્રાલયમાંથી થઈને ટોટલ 1100 એટલે 1100, ટોટલ 7500 છોકરીઓ અહીંયાથી છાત્રાલયમાંથી એનું શિક્ષણ લઈ ને એ પ્રમાણે એ લોકો આગળ દુનિયામાં વધી ગયા છે. Leva Patel MMPJ hospital આજે 50 લાખ માણસોને એ લોકોએ સુવિધા આપી છે, 50 લાખ. ને આ બધું તમારો જો સાથ સહકાર ના હોય તો એ બધું કામનું નથી. આપણે સંપીને રહેવાનું છે હંમેશા. હમણાં મેડિકલ કેમ્પ કર્યો તો અહીં આંસુ આવી ગયા કે 10,300 માણસો અહીંયા આવ્યા હતા, એમની બધી વિધિ કરી હતી. ને ખરેખર જોવા જાઓ, અમે તો ત્યાં બહાર બેઠા છે, 5-5 વર્ષે આવી. મહેનત કોણ કરે છે? મહેનત કાર્યકર્તા કરે છે. આપણે કાંઈ બી તકલીફ હોય તો કાર્યકર્તાને કહી ને કાર્યકર્તા ચાલુ કર્યું આપણે તો આપણે ભૂલાય નહીં. વી.કે. પટેલ હતા, કેશુબાપા હતા, કસન પ્રેમજી હતા, મિસ્ત્રી જાદવ પરબત હતા, વેલજી નારાયણ હતા, ગમે અમુક ઘણા ઘણા વડીલો એ પાયા રોપી ગયા હતા. મોમ્બાસાનું સમાજ આખી દુનિયામાં પહેલું સમાજ હતું. આજે છોકરાઓ છોકરીઓ દિલથી ભણે છે, કોઈને કાંઈ તકલીફ નથી. ને અમારી ફરજ છે વ્યવસ્થા કરવાની કે ભાઈ કોઈને કાંઈ તકલીફ ના થવી જોઈએ, કણબીનો દીકરો હોય તો. ને આ લોકો જે કાર્યકર્તા હેલ્પ કરે છે, મદદ કરે છે, એમાં તો હૃદયની વાત કરું, આ ગોપાલભાઈ હતા ને, મને એનો ભરોસો નહોતો, મીઠી મીઠી વાતો કરે, સમજ્યા? એટલે 128 વખત આ 5 વર્ષમાં મેં મારો માણસ મોકલાયો કે જોયા હો તો શું કરેરા, કાંઈક પડ્યા હે, રાઉન્ડ મારેરા કે કેમ? પણ તમે નહીં માનો તો મારા માણસે રિપોર્ટ આપ્યો કે 100 વખત અહીંયા હાજર હતા. એમને ખરેખર તમને તાળી વગાડી દેવી જોઈએ કે ભાઈ આને જે મહેનત કરી આ સંચુલનમાં એ ટાઈમ પોતાનો લઈને. એમ તો હજુભાઈ છે, આરઆર તમે તો બધા જાણો છો, વડીલ છે બધા.
કે કે પટેલ હોસ્પિટલ તૈયાર થઈ, આરડી વસાણી હોલ તૈયાર થયો. કંપાલામાં પરબતભાઈ સિંહાણી ઘણી ઘણી મને મદદ કરી છે. ને બધાના નામ લેવું તો સવાર થઈ જશે, પણ બધાને હાથ જોડી પગે લાગી ને જેવું છે એવું ને એવું રાખી. હમણાં છોકરીઓ સાથે હું બેઠો હતો તો 12 ગામની છોકરી બીજા 12 ગામમાં જવા તૈયાર નથી. હવે ફોટડી કોણ જાય, સરલી કોણ જાય, કોડકી કોણ જાય? એક તો માન મુકવારી કે ના સામત્રાય નથી જાવ મને. હવે યાના છોકરા ક્યાં જશે? અમને એમ થાય કે ભૂલ કરી અમે તમને ભણાવી, 25 વર્ષ તમને ભણાવી, પણ હવે પ્રોબ્લેમ આ છોકરાઓને છે. એમના ભાઈ હોય એ બારે વસતા હોય, અહીંયા એના માવતરની ચાકરી કરતા હોય, તો એ બધા તકલીફમાં છે. એટલે આપણે હસીને વાત કરી, પણ 4 કે 5 વર્ષ પછી આપણે એ નડશે આપણું સોશિયલ સ્ટ્રક્ચર. કેમ કે એ છોકરાઓ પછી એની ઉમંગ તૂટી જાય, ખોટા માર્ગદર્શન ચડી જાય. એટલે આપણે એવું નથી કે ભાઈ કણબી જ હોવું જોઈએ. જો હિન્દુની હોય, દીકરી હોય, મહંત સ્વામી પોતે મને આશીર્વાદ દીધા છે, અમદાવાદ મહંત સ્વામી આશીર્વાદ દીધા છે, છારોડી મંદિરના મહંત સ્વામી આશીર્વાદ દીધા છે, રાજકોટ એમના આશીર્વાદ છે. આપણે એ બાજુ છોકરીઓને દેજ દેવું પડે. આજે 30-35 લાખ દેજ દે તો ઓલો માણસ તો રોડ ભેગો થઈ જાય, કેમ કે ત્યાં ઇલાકાની પ્રગતિ વધી ગઈ છે. એલી બધી છોકરીઓ અહીંયા આવવા તૈયાર છે. સમાજ જેમાં શરમાવાનું નથી, વાંઢાની વાત નથી કરતા. જે દિવસ એલા વાંઢાને પૂછશો ને તે દિવસ તમને કહેશે કે ભાઈ મારો ફોટો ખીચામાં રાખશે. ઇલાકા ખરેખર દુઃખી છે ને આપણે સમાજ રીતે એ બધાને અપનાવવું પડે. લાંબા ગાળે એના આપણે મૂળ ફ્રૂટ્સ પછી દેખાશે. હમણાં ખરેખર તમારો ટાઈમ નહીં લો બધાને, મારું ભંડાર ખાલી થઈ ગયું છે 500 કરોડમાં. હવે ગોપાલભાઈને કહી દઉં કે બીજી બાજુ જાજો, અહીંયા નહીં આવતા. જેટલા હતા એ વાપરી નાખ્યા. પહેલાં સોનાની થાળીમાં ખાતા, હવે પાતળવાળીમાં ખાશે, એમાં કાંઈ વાંધો નથી. પણ તમને હું બધાને પગે લાગુ કે ભાઈ આવો ને આવો સંપ રાખજો, આવો ને આવો સત્સંગ રાખજો, આવો ને આવો સમાજ રાખજો ને આવું ને આવું સ્કૂલનું શિક્ષક રાખજો. છોકરાઓ એવું નથી કે આપણે ફર્સ્ટ જ આવવું જોઈએ ક્લાસમાં, પણ તમને જે આ માવતર તમારા જે ઘડાવે છે ને અહીંયા મોકલાવીને, એ તમને ગુણ ભૂલતા નહીં. છોકરીઓ આજે બધું એની મા, દાદી મા, નાની કે જી હોય એ બધું પોતે કરી લે કામ, જે તમને કરવાનું હતું કે ના, તમે જાઓ ભણવા. 25 વર્ષ તમે ભણશો તો કાંઈક તમારી તો ફરજ હશે ને કે ભાઈ માવતરની કેમ દેખરેખ કરવાની. બધે બાજુ આજે કલયુગ છે, માણસોને એમ થાય કે અમે રહી ગયા છીએ. પણ એક વસ્તુ છે, મેં બધા જોયા, બધા સમાજ જોયા, પણ આપણું જે કણબીનું સમાજ છે ને એના જેવું ક્યાંય સમાજ નથી દુનિયામાં. સંયોગી બાયો બધે ગયો તો, ગઢડે ગયો તો, સારંગપુર ગયો તો, બધા બાઈને તકલીફ હતી કે અમારી દવાનું ને કેવી રીતના થશે. તો આપણે MMPJ hospital, કે કે પટેલ હોસ્પિટલ, છારોડીમાં જે હોસ્પિટલ છે એ બધી સ્પેશિયલિસ્ટ હોસ્પિટલ છે. એમની જેટલી હોય આપણી સ્વામિનારાયણ સત્સંગની સંપ્રદાયની એ બધી હું જવાબદારી લઉં છું એમની દવાની. જેટલા જ્યાં જવું હોય એમની દવા આપણે કરાવશી આપણી બાજુથી. ને ખરેખર સત્સંગ આપણો ચોખ્ખો છે, સિંહાસન ચોખ્ખું છે, સત્સંગ આપણો આગળ વધે છે, તો આપણે બધાને સાથે રહીને ધ્યાન રાખવું પડે કે એમનું કામ થઈ જાય. બે હોસ્પિટલમાં MRI machine હવે આઉટડેટેડ થઈ ગયા, તો હું વિનંતી કરું ગોપાલભાઈને એની ટીમ સંતો પાસે જાય, બે વખત પગે લાગે, કેમ કે બાપ ઈ એ માં તો આપણે, પૈસા તો બાપ કરને હોય ને, તો જાય ને લઈ આવે, બે મશીન લઈ આવે MRIના, તો આમાં હજી પ્રગતિ આપણી આગળ થશે. જાશો ને? ત્યાં રામજીભાઈ બેઠા જોયા તમે, એની બાજુમાં કાનજીભાઈ બેઠા છે, એ બે મશીન આપણે આપશે. મોંઘા નથી, 7-8 કરોડના છે, એલાકા વાસ્તે મોંઘા ના કહેવાય. પણ તમને બધાને મારી વિનંતી હાથ જોડીને પગે લાગીને કે ભાઈ તમે અમારા દીકરા છો, અમારી દીકરી છો, અમારા બાપ છો અને અમારી મા છે. સત્સંગ એવું ને એવું જેવડી રાખજો. સામાજિક કાર્ય એ પહેલું હોવું જોઈએ. માનવ સેવા એ ભગવાનની સેવા. આપણે શું લઈને આવ્યા હતા? 1942માં અહીંયા દુકાળ પડ્યો હતો, ત્યારે પુરુષને ઘરે જતા શરમ આવતી હતી કે ભાઈ ખાવાનું નહોતું, મંદિરમાં જઈને જરા કેસીઓ મળતો, એનાથી પેટનું પાલન કરતા. આપણા પાણી ઉતરી ગયા 1500 ફૂટમાં, કાયો આવી ગયો, તે એલાકા વડીલો વાહણમાં બેઠા, ક્યાં જાતા હતા એ નથી ખબર એલાકાને. મહંત સ્વામી તે દિવસ કીધું કે જાઓ સત્સંગ નહીં ભૂલતા. મોગડીશુ ને મગડીશુ કહેતા, ઝાંઝીબાર ને જંગબાર કહેતા, મંબાસામાં મંબાસા કહેતા. ત્યાંથી ચાલુ થયું સમાજ. ત્યારે બધાને શિપમાંથી બે બે શિલિંગ દઈને નીચે ઉતારીને ચાકરી કરીને કામે લગાડતા. એ જે દુઃખ જોયા એ અમારા જનરેશનને નથી જોયા. તે એલાકાના વિચાર જો કે ભાઈ એલાકા સમાજને બધું જે સેટિંગ કરી ગયું, આજે 70 વર્ષ થયા, એનો જ આપણે કામ આવે છે. એવી રીતના આપણી ફરજ છે મંદિર ને સમાજ, સત્સંગ ને સમાજ એ બે એક જ છે ને ભેગું જ રાખશી તો જ આપણે કરશી, આગળ વધશી. તમને કોઈને કાંઈ તકલીફ હોય કે ભાઈ આ વ્યવસ્થિત નથી, કાર્યકર્તા હોય તો બધું હોય, ઘર હોય એમ ઠામડા ખખડે, પણ કાર્યકર્તાનું એ જોવાનું રહ્યું એકો એક કાર્યકર્તાને કે ભાઈ તમારો હિસાબ ભગવાન જ દેશે, તમે અમારા વાસ્તે કામ નથી કરતા, તમે કામ કરો છો ભગવાન વાસ્તે, ને ભગવાન તમારી ધ્યાન રાખશે ને તમે બધા સાથે રહેશો તો એમનું ખરેખર સ્વામિનારાયણ ભગવાન કહી ગયા હતા વારા કરજો માથામાં. હવે આપણે પોતાના વાળા કરવા માંડી ગયા, ઓલા નીચલા વાસનો હોય ને ઓલા ઉપલા વાસનો ને એવા વાળા નથી કરવા. આપણે સાથે રહેવું છે. નાના ગામ હોય, મોટા ગામ હોય, 24 ગામના અમે મહેનત કરશી, આપણા બધાના ઘર થઈ જાય, સારી રીતે થઈ જાય, સામાજિક રીતે થઈ જાય, એ આપણા અમારા સમાજની ફરજ છે ને આપણું નેક્સ્ટ એમ્બિશન એ છે. કાંઈ બી બોલવામાં ભૂલચૂક થઈ ગઈ હોય તો મને માફ કરજો. ઘણા માણસોને આજે જોયો નહોતો હસુને, પણ હવે અહીંયા આવું છું ને તો 2-3 કરોડ હાલાય યાર, એટલે જ્યાં છે ત્યાં બરોબર. અધોઈ આપણું મંદિર છે નાનકડું, અમે કેવા વગર ગયા હતા ત્યાં. ત્યાં ફઈબા ખીચડી, બાજરાનો રોટલો અને ભજીયા, એવી મજા આવી. પછી કીધું કે ભાઈ ટોપરું દેવું પડે, તે કે ના એ અમારા ઉપર હોય. હવે વિચાર કરો, ઇલાકાની આપણે જો સગવડ નહીં કરી તો એક ભાઈએ પ્લોટ આપ્યો, આપણે નક્કી કરી નાખ્યું ત્યારે જ કે ઇલાકાને 7 રૂમ બનાવી દેવાના. ને ખરેખર બધા આપણા જ છે, તમે અમારા જ છો, બારેના છે એ અમારા જ છે. આપણે કોઈને બી કાંઈ સંકલ્પ હોય કે ભાઈ ક્વેશ્ચન એન્ડ આન્સર હોય તો બધાની કાર્યકારી કમિટી મારા ઉપર ફોન ઉપર હોય. હમણાં ગામવાળા પહેલી ફરજ ફેમિલીની હોય, પછી ફેમિલી ના થાય તો અટકની હોય, અટક થ્રુ ના થાય તો ગામ થ્રુ હોય. હમણાં કેન્સરના રોગ બહુ છે, આજે 30-30 લાખ ખર્ચા થાય, માણસો છે જ્યાં ગામમાંથી ગોતે, એ સારું ના કહેવાય. આપણે પહેલાં એ જોવાનું કે ગામવાળા એનું કર્તવ્ય કરે છે, એની અટકવાળા કરે છે, ફેમિલીવાળા કરે છે. તમે જો ગેરઉપયોગ કરશો તો એ તમારું જ છે, ઉપરવાળો બધું જોએ છે ને જે છે એ અહીંયા જ છે. તમે આટલું માન રાખીને સત્સંગ આટલું જળવી રાખ્યું, ખરેખર તાળી પાડવી જોઈએ આ લેડીઝને ફાયું ઉપર. મને ખબર ટાઈમ થઈ ગયો જમવાનો, એટલે બેસવા નથી આવ્યા આપણે, બરોબર? જરાક તો હસો, હા એ બરોબર, ખોટા ખોટા હસો. પણ આપણે અહીંયા હમણાં સુધી ટોટલ જે ફેસિલિટી જે આપણે કરી દીધી, એમાં એક ઓડિટોરિયમ રૂમ કરવાનો છે, એક હજી 3 વિંગ છે છોકરીઓ વાસ્તે. આપણું જૂનું છાત્રાલય છે એ હુકમમાં જરાક ક્રેક થઈ ગયું હતું, એ જરાક ડેન્જરસ છે, પણ ગામની વચ્ચે છે એટલે અવાજ વધારે છે. ને આ બાજુ બધું તમારી બાજુ પીસફુલ છે કે ભાઈ એમાં કાંઈ હોર્ન બોર્ન ને ઓલું જૂની ટાઈપનું હતું, ડોમેટ્રી ટાઈપમાંથી કાઢીને આપણે આ મકાન ટાઈપ કરી નાખ્યા. ને બધી એજની છોકરી રહી શકે, એકબીજાને હેલ્પ કરી શકે, એવી રીતના છોકરાઓનું હોય આસ્તે આસ્તે કરશી. છોકરાઓને એમ થાય કે અમે ભૂલી ગયા છીએ, પહેલાં તમે કમાવ દીકરા તમે છો, એટલે બેયનું અમે હવે સેમ લેવલ ઉપર ધ્યાન રાખવાના છે. ને એ આપણી તમારી બધાની દુઆ હશે, તમારી બધાની ઉમંગ હશે તો આ બધું થશે. આપણે જો પોતપોતાનું કરવા માંડશે તો એનું કાંઈ હમણાં ટાઈમ છે બહુ ખરાબ આવે છે ને મોંઘવારી વધતી જશે. હજી તો આપણે કાંઈ નથી જોયું. ને મોંઘવારી વધશે તો આપણા બધાના હાથ સગવડિયા થઈ ગયા છે. એટલે મારી વિનંતી, હાથ જોડીને કહું, પગે લાગુ કે ભાઈ બધું કામ કાર્ય થઈ જશે જો આપણામાં સંપ હશે તો, ને એ ચોવીસીમાં. તમારી ફરજ છે સંપ રાખવો, તન મન ને ધન. ધન તો મળશે પણ તન ને મન નહીં હોય તો એ ધન કાંઈ કામનું નથી. એમ કરી ને જય શ્રી સ્વામિનારાયણ. હું રિયા મળું.